નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના રાણપુર ગામની ઉબેણ નદીમાં નર્મદાના પીવાના પાણીની પાઇપલાઇન ખુલ્લી હાલતમાં, પાણી પુરવઠા બોર્ડની ઘોર બેદરકારી. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના રાણપુર અને મેંદપરા ગામ વચ્ચેથી પસાર થતી સોનરખ નદી અને રાણપુર ગામની ઉબેણ નદીમાં દાટેલ પીવાના પાણીની નર્મદા પાઇપલાઇન છેલ્લા એક વર્ષથી ખુલ્લી પડી છે, જે રોડની નજીક છે. પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ અનેક વખત નીકળતા હોય છે, પરંતુ આજ દિન સુધી આ કામ કરવામાં આવ્યું નથી. પાણી પુરવઠા બોર્ડની આ ઘોર બેદરકારીને ધ્યાનમાં રાખીને રાણપુર ગામના જાગૃત પૂર્વ સરપંચ રવજી ઉંધાડે અનેક વખત રજૂઆતો કરેલ છે, પરંતુ એક પણ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. અનેક રજૂઆતો કલેક્ટર કચેરીમાં અનેક વખત રજૂઆતમાં કરેલ છે. આ પ્રજાના પરસેવાના પૈસાનો ગેરઉપયોગ થાય છે. હવે ગણતરીના દિવસોમાં ચોમાસાની શરૂઆત થવાની છે, ત્યારે આ તંત્ર ક્યારે જાગશે કે જ્યારે નદીમાં પૂર આવશે ત્યારે રિપેર કરવામાં આવશે? જો આ નર્મદા પાણીની પાઇપલાઇન તૂટશે તો આજુબાજુના 10થી 12 ગામોને પાણીના ફાંફા પડશે. ત્યારે આ કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં નહીં આવે તો આજુબાજુના ગામ લોકોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. Reporter Gopal Bhesaniya, ABHI CRIME NEWS, Bhesan.
રાણપુરથી મારું નામ રવજીભાઈ હીરાભાઈ ઉંધાણ, પૂર્વ સરપંચ, રાણપુર ગ્રામ પંચાયત, રાણપુર ગામના પૂર્વ સરપંચ છું. અમે અવારનવાર ભેસાણ તરફ આવતા હોઈએ ત્યારે પાણી પુરવઠા બોર્ડવાળાની ઘણી લાઈનો ખુલ્લી પડી છે અને આ પાણી પુરવઠાની લાઈન છે એ પાટલા સુધી અનેક જગ્યાએ તૂટેલી છે. ચોમાસાનો પીરિયડ નજીક હોય ને આ લાઈનોનો શાંતા નથી કોઈ, તો કાલ સવારે પાણીના પ્રશ્નો જટિલ બનશે. આ અતિ વરસાદને હિસાબે નદીઓમાં પૂર આવવાથી પાઇપલાઇન તણાઈ જાય. તંત્રને બધાને ખબર છે, જાણી બૂજી અને અનેકવાર નીકળે છે, તંત્રને બધુંય દેખાય છે. તો આપણા સરકારના પૈસા ખોટી રીતે વેડફવાનું આખું વ્યવસ્થિત કારસ્તાન ચાલતું હોય એવું લાગે છે.